Nine Gujarat, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.
ભારતભરમાં હર ઘર તિરંગા અભિયાન દેશભક્તિ સાથે આગળ વધતું જોવા મળી રહ્યું છે. અમદાવાદમાં પણ નાગરિકો ઘરે ઘરે તિરંગા અભિયાન અંતર્ગત પોતાના ઘરે તેમજ ધંધા વ્યવસાયના સ્થળ પર તિરંગા ફરકાવી રહ્યા છે. એએમસીના ભાઈપુરા અર્બન હેલ્થ સેન્ટરમાં પણ તિરંગા અભિયાને વેગ પકડ્યો છે. ભાઈપુરાના યુએચસીમાં તબીબો તેમજ સાથી કર્મચારી સ્ટાફ અને દર્દીઓએ મોટી સંખ્યામાં હાથમાં તિરંગા સાથે વંદે માતરમનો જયઘોષ કર્યો હતો. આ પ્રસંગે અમદાવાદ શહેરના એએમસી શાસક પક્ષના નેતા ગૌરાંગ પ્રજાપતિ વિશેષ હાજર રહીને અર્બન હેલ્થ સેન્ટરના કર્મચારીઓ સાથે હર ઘર તિરંગા અભિયાનને આગળ વધાર્યું હતું.
અ, મારું નામ ડાયના છે અને હું ભાઈપુરા અર્બન હેલ્થ સેન્ટરમાં સ્ટાફ નર્સ તરીકેની ફરજ બજાવું છું. અને આજે ઇઠ્યોતેરના આઝાદીના પર્વ રૂપે અમે અહીંયા હર ઘર તિરંગાની ઉજવણી કરી રહ્યા છે અને ડૉક્ટરશ્રીના સાનિધ્ય હેઠળ અને કોર્પોરેટર અને તબીબી અને ઓલ સ્ટાફના સહયોગથી આજે અમે હર ઘર તિરંગાની ઉજવણી કરી કરી રહ્યા છે અને એને ભાગરૂપે આગળ વધારી રહ્યા છે.
મારું નામ ડૉક્ટર પ્રકાશ પટેલ છે. ભાઈપુરા અર્બન હેલ્થ સેન્ટરમાં મેડિકલ ઓફિસર તરીકે ફરજ ફરજ બજાવું છું. આ ઇઠ્ઠોતેરમાં સ્વાતંત્ર્ય દિવસની ઉજવણી નિમિત્તે હર ઘર તિરંગા અભિયાન નિમિત્તે ભાઈપુરા અર્બન હેલ્થ સેન્ટરના દરેક સ્ટાફ તથા ત્યાં અહીંયા આવવામાં દરેક આવતા દર્દીઓ માટે અમે દરેકને તિરંગા આપવાની વ્યવસ્થા કરેલી છે અને જેથી અભિયાનને વેગવંતુ બને તે માટેની કાર્યવાહી કરવામાં આવે છે.
સારો.
દરેક પેશન્ટને પણ ભલે બીમાર હોય પરંતુ એને પણ એમ ખબર છે કે તિરંગાની કેટલી અગત્યતા છે, એટલે સ્વાતંત્ર્ય દિનની ઉજવણી એ પણ કરી શકે એટલા માટે અભિયાનને ચાલુ રાખવામાં આવ્યું છે.
માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના આહવાનથી સમગ્ર દેશ અત્યારે હર ઘર તિરંગા અભિયાનને સફળ બનાવવા માટે સરકારી દવાખાના હોય, સરકારી બિલ્ડિંગો હોય, ત્યાં અત્યારે સમગ્ર અમારા કોર્પોરેશન દ્વારા શણગારવામાં આવ્યા છે. પંદરમી ઓગસ્ટને ઉજવવા માટે અત્યારે સમગ્ર દેશ અત્યારે તત્પર છે અને ઘરે ઘરે તિરંગા લાગે તેના માટે અત્યારે સમગ્ર ભારતમાં ઝંડા સ્વખર્ચે અને સંસ્થા દ્વારા પણ પૂરા કરવામાં આવે છે અને ઘરે ઘરે તિરંગા લગાવાઈ રહ્યા છે.
રિપોર્ટ સંજીવ રાજપૂત સાથે અનિલ પટેલ, ટીવી નાઇન ગુજરાત, અમદાવાદ.
ભારત માતા કી શહીદો, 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 શહીદો.
જોતા રહો ટીવી નાઇન ગુજરાત, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.